એટલે 100 વર્ષ થયા તેડ હોય ને કોઈની તાકાત નથી આ ગોમમાં મિટિંગમાં બેસી શકે સાહેબ.
બરાબર છે.
બરાબર છે? આ બધા ડંગા ડેરા અહીંયા ઉઠાવવાના છે. એટલે અમારે અહીંયા જઈને અમારે બેઠક વ્યવસ્થા બધાને કરવાની, નહીં કરવાની હોય નહીં આવે.
સાચી વાત છે, એકદમ સાચું છે.
બરાબર જેટલો બેન તમને તમે અમારું એક વાતાવરણ સુધારો છો, અમારું ઉર્જા સુધારો છો, અમારા ગામની વાતાવરણ સુધારો છો, બીજા નંબરનું અમારું જે સ્મશાન છે એની રોનક વધારો છો.
બરાબર છે, બરાબર છે.
અને એ અહીંયા કોઈક થઈને નીકળશે અને એ ટાઈમે અમારું સ્મશાન જુએ ને એની સંસ્કૃતિ જોઈએ તો પહેલાં અહીંયા ગોમનો આખો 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 નકશો અહીંયા દોરશે કે આ ગોમ આટલું સંસ્કારી છે,
કેસે દોષ છે, સાચી વાત છે.
હા, વડિયાને માં.
આવું છે, એના ઉપરથી નક્કી થાય.
તુલસીદાસજીએ રામચરિત્ર માનસમાં કહ્યું છે, રઘુકુલ કી રીત એસી, પ્રાણ જાય પર વચન ન જાય. રાજા દશરથ કૈકઈને આપેલા વચન ખાતર ભગવાન રામને 14 વર્ષનો વનવાસ આપે છે. અને રામ પણ તમે જુઓ કેવા પુત્ર પિતાના એ વચનનું માન રાખવા માટે 14 વર્ષના વનવાસ માટે નીકળી પડે છે. એટલે જે મર્યાદા પુરુષોત્તમ કહેવાયા. તમને થશે કે આજે હું આ વચનોની વાત કેમ કરી રહી છું, પણ એક અનોખું વચન અમને Banaskantha ના કુવાતા ગામના લોકોએ, ગ્રામજનોએ પોતાની જાતની સાક્ષીએ અને સ્મશાનમાં વચન આપ્યું. સ્મશાનનો ભોળોનાથ શંકર શિવજીની સાક્ષી એક વચન આપ્યું અને એ વચન શું આપ્યું એ તમે પણ સાંભળો.
અમે ગ્રામજનો સંકલ્પ કરીએ છીએ કે અહીંયા જે વૃક્ષારોપણ થાય છે એનું હર હંમેશા જતન કરીશું અને જ્યાં સુધી અમે અમારી જીવન છે ત્યાં સુધી અમે એના હંગાથે જ એનું જતન કરીશું અને મર્યા પછી પણ અહીંયા સ્થાન ગ્રહણ અમે કરીશું એવો અમે સંકલ્પ કરીએ છીએ.
આ વચન સાંભળ્યા પછી અમને થયું કે આવું સરસ ગામ હોય, જળ દેવતાની સાક્ષીએ જે વચન લે છે ત્યાં તો વૃક્ષો ઉછેરવાનું તો કરવું જ પડે એમ. અને અમે ગામના સ્મશાનમાં 4366 વૃક્ષો ફાઇન જ્વેલરીની મદદથી ત્યાં કરવાનું નક્કી કર્યું. અને એમની ઈચ્છા હતી ગામ લોકોની કે ભાઈ જ્યારે વૃક્ષો વવાય ત્યારે ફાઇન જ્વેલરીની આખી ટીમ અને તમે લોકો પણ આવો, વૃક્ષ પૂજન કાર્યક્રમ પણ આપણે કરીએ. એટલે ફાઇન જ્વેલરીની ટીમ મુંબઈથી આવી અને અમે લોકો સાંજ ઢળી રહી હતી ને અમે કુવાતા ગામમાં પહોંચ્યા. આમ તો ગામ કરતાં સ્મશાનમાં પહોંચ્યા. સ્મશાનમાં પહોંચ્યા, સ્મશાનના દ્વારે ઢોલ ઢબુકી રહ્યા હતા. દીકરીઓ નાની નાની ઘડો લઈ અને કંકુ ચોખા ફૂલો લઈને અમારું સ્મશાનમાં એમણે કંકુ ચોખા તિલકથી સ્વાગત કર્યું. હું વિચારતી હતી કે સ્મશાનમાં સામાન્ય રીતે મૃત્યુ પછી મૃતદેહને આ રીતે ફૂલોની ચાદર ઓઢાડીને લઈ જવામાં આવે છે, પણ આ તો જીવતા એક પ્રકારનું અમારું સન્માન ત્યાં આગળ કર્યું. પેલું જીવતા જગતિયા કર્યું હોય ને એના જેવું લાગે. જગતિયું આપણને બધાને ખબર છે કે કોઈ પહેલાં બારમાની પરંપરા બહુ ચાલતી હતી, માણસ મૃત્યુ પામે ને ઉંમરવાળા હોય તો એની પાછળ લોકો બારમું કરે, ખવડાવે લોકોને. આ જગતિયું જે છે એ જીવતો વ્યક્તિ કે બારમું ને હું જીવતો છું એ આનંદમાં જ મારે જીવતા આખા ગામને, કુટુંબને, સ્નેહીજનોને તેડાવીને સૌને જમાડવા છે. આ કુવાતાના સ્મશાનમાં ફાઇન જ્વેલરી અને ગામ લોકોએ જાણે જીવતે જગતિયું કર્યું. કેવી રીતે જગતિયું? તો ખવડાવવું એ માત્ર નહીં, પણ અનેક પશુ પક્ષીઓ આશરો લઈ શકે એ પ્રકારે આખું ગ્રામવન જંગલ ઊભું કરવાનું એમણે નેમ લીધી. આ કેટલું મોટું જગતિયું કહેવાય. આવું સરસ મજાનું એમણે નક્કી કર્યું. સ્મશાનની અંદર અમે લોકો પ્રવેશ્યા અને સરસ તકતી ત્યાં આગળ કરી હતી. એ તકતીનું અનાવરણ ફાઇન જ્વેલરીના માધુરીબેન છે એમણે કર્યું. સ્વસ્તિક, કંકુ, ચોખા લગાવી દીવો પણ પ્રગટાવ્યો અને સૌએ પ્રાર્થના કરી કે હે ધરતીમાં, હે કુદરત, હે ઈશ્વર, આવી અનેક તકતીઓ જેટલા પણ આવી ખરાબાની, બંજર, ગૌચર કે પછી સ્મશાનોની જગ્યા પડી છે, જ્યાં સારા વૃક્ષો નથી વવાયા અથવા ખાલી એમનેમ જ પડી છે, એ બધી જ જગ્યા ઉપર આ પ્રકારની તકતીઓ લાગે એવી અમે સૌએ પ્રાર્થના કરી. ત્યાં તકતીના અનાવરણ પછી ઢોલ વાગતા જ હતા અને એની સાથે અમે લોકો જ્યાં વૃક્ષો વાવવાના હતા ત્યાં અમને લઈ ગયા. સ્મશાનમાં ચાલી રહી હતી. સ્મશાનનો એક વખતે ભયંકર ભય લાગતો હતો, એ તરફ જોવું પણ ડર લાગે એવું લાગતું હતું. આજે સ્મશાનમાં ચાલી રહી હતી. આમ જુઓ તો સ્મશાનમાં મૃતદેહને સળગાવવાનું એટલે અગ્નિ સંસ્કાર આપવાનું કાર્ય થાય છે, પણ આમ તમે જુઓ તો મને એમ લાગે છે કે મનુષ્ય તરીકે આપણે બધા આજે સંસારને જુદી રીતે સળગાવી રહ્યા છીએ. મોહ માયામાંથી મુક્ત મૃતદેહ થઈ જાય છે અને એને આપણે જુદી રીતે વિદાય આપીએ છીએ સ્મશાનમાંથી, પણ આપણે સૌ એક જુદી રીતે સંસારને નુકસાન પહોંચાડી રહ્યા છે, ખાસ કરીને પ્રકૃતિને. હું વાંચી રહી હતી ઉત્તર ગુજરાતના દ્રષ્ટિકોણથી જ, કેમ કે ત્યાં અમે પાણીને પર્યાવરણના ખૂબ કામો કરીએ. 2003માં ઉત્તર ગુજરાતના 32 તાલુકાઓમાં ડાર્ક ઝોન લાગુ પડ્યો. આમ તો ટોટલ ગુજરાતના 57 તાલુકાઓમાં સરકારે ડાર્ક ઝોન ડિક્લેર કર્યો હતો. ડાર્ક ઝોન એટલે એવું કે ભાઈ વીજ કનેક્શન અમે તમને સિંચાઈ માટે નવા નહીં આપીએ, તમે જમીનમાંથી પાણી નહીં લઈ શકો. અને એનું કારણ પણ હતું કે પાણી અમાપ ઉલેચાયા હતા અને ભૂગર્ભના તળ નીચે જ જઈ રહ્યા હતા, એ વધારે જોખમી પરિસ્થિતિએ પહોંચી ગયા હતા, એટલે કનેક્શન આપવાનું સરકારે ક્યાંક બંધ કર્યું. અને પણ ખેડૂતો, કેમ કે સિંચાઈ વગર તો એમની ખેતી થવાની નથી, એમણે લોબિંગ કર્યું ને સરકારે 2012માં એ ડાર્ક ઝોન ઉઠાવી લીધો. કનેક્શન ફરીવાર ખેડૂતોને મળવા માંગ્યા. શરતો પણ સરકારે કેટલીક કરી કે ભાઈ ફુવારા, ટપક પદ્ધતિનો તમે સિંચાઈ માટે ઉપયોગ કરશો.
પણ આ પાણી નીચે જતા જતા જાય તો મનુષ્ય તરીકે આપણે માઇગ્રેશન કરી શકીએ. કદાચ જીવસૃષ્ટિ તરીકે નીલગાય છે કે સસલા છે કે શિયાળા, એ પણ માઇગ્રેશન, સ્થળાંતર કરી શકે. પણ કેટલા એવા જીવો છે જે સ્થળાંતર ન કરી શકે. દાખલા તરીકે વૃક્ષો, જો ધરામાં પાણી જ ન રહે તો વૃક્ષો ક્યાંથી એ પાણી મેળવવાના, કેવી રીતે જીવતા રહેવાના? કદાચ એવા કેટલાય સરીસૃપ જીવો પણ હશે કે જેની ચાલ બહુ ધીમી છે, એ પણ એટલું મોટું સ્થળાંતર ન કરી શકે. એ રીતે આપણે સંસારને સળગાવ્યો છે, જુદી રીતે પ્રકૃતિને નુકસાન પહોંચાડીને, એવું હું ચોક્કસ કહીશ. ખેર, આ બધું તો સમજવાની વાત છે અને સ્મશાનમાં ઊભા હોઈએ ત્યારે આ બધા જ વિચારો મનમાં આવે. અમે વૃક્ષ પૂજન જ્યાં કરવાનું હતું એ સ્થળ પર પહોંચ્યા. આમ તો 4366 વૃક્ષો, એટલે બીજા બધા તો અમે વાવી દીધા હતા, કેટલાક પ્રતિકાત્મક વૃક્ષો કરવાનું બાકી રાખેલું. અમે ત્યાં પૂજન માટે સૌ બેઠા, એક એક વૃક્ષ લઈને ફાઇન જ્વેલરીના મિત્રો સાથે. સૌથી પહેલાં ધરતી માની પૂજા કરી અને પૂજા કરીને માને કહ્યું કે ભાઈ, આ તારા સંતાનો છે જેને અમે ફરીવાર અહીંયા સ્થાપન કરી રહ્યા છે. તું માં છે, પોષણ આપનારી છે, આ વૃક્ષોને બરાબર સાચવજે, એની માવજત કરજે ને એને ઉછેરવામાં તારાથી થતો ટેકો કરજે. માં તો કેવું એનું શરણું સૌને વાલું લાગે. આ પ્રાર્થના સાથે ધરતીમાનું પૂજન કર્યું અને પછી વૃક્ષ દેવ, જેને અમે દેવ જ, એ ભગવાન જીવતો જાગતો દેવ, એને પણ કંકુથી એમનું પણ પૂજન કર્યું અને પછી ધરતીમાં એનું સ્થાપન કર્યું. સૌએ ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કર્યું. એક પવિત્ર વાતાવરણ આખું એનાથી ઊભું થતું હોય છે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભર્ગો દેવસ્ય ધીમહિ.
એ પછી વૃક્ષનારાયણ દેવની જયઘોષ થઈ. ગામના તમામ લોકોએ એ જયઘોષ કરી, વારંવાર એ જયઘોષ તો થયા કરી. સંધ્યા થઈ રહી હતી અને મજાનું વાતાવરણ પણ બન્યું. ફાઇન જ્વેલરીમાંથી આવેલા માધુરીબેને વૃક્ષો ઉછેરવા કેમ જરૂરી છે અને પોતાની કંપની આ કાર્ય કેમ કરે છે એ અંગે સરસ વાત કરી. સાંભળો.
हमारी कंपनी हमेशा इसके लिए काम करती ही है, एनवायरनमेंट के लिए काम करती है। हम एवरी ईयर, हर साल हम वृक्षारोपण का प्रोग्राम करते ही हैं। लेकिन जब यहाँ पे हम आए और VSSM के जो मित्तल मैम है और प्रवीण भाई है, उन्होंने जब यहाँ की स्थिति के बारे में बताया कि कैसे वाटर लेवल नीचे जा रहा है या वाटर लेवल डिप्लीट हो रहा है और उसके लिए हम क्या काम कर रहे हैं और हमारी कंपनी उसमें एक साझेदारी का काम कर रही है गांव वालों के साथ। और ये चीज़ मुझे यहाँ पे बहुत अच्छी लगी कि सिर्फ डोनेशन दे के या एक कंपनी सिर्फ काम नहीं कर रही है, हाँ, ये कंपनी ये इनके साथ मिलके काम कर रही है। और इसके लिए मैं VSSM का धन्यवाद कहूँगी, क्योंकि उन्होंने ये मुझे ऐसा लगता है कि बहुत अच्छी शुरुआत की है, क्योंकि बहुत बार नहीं तो ऐसा होता है कि हम कोई हमारे लिए कुछ करेगा इसके ऊपर डिपेंड होते हैं, लेकिन इसमें ऐसा है कि आपके लिए आप खुद कुछ कर रहे हैं। और इसमें इसके लिए वजह से क्या होता है कि एक ये हमारा खुद का है वो भावना आ जाती है। तो ये उपक्रम मुझे सचमुच बहुत अच्छा लगा और हम VSSM के और आपके भी धन्यवाद है कि आपने हमें मौका दिया गांव के लिए कुछ करने के लिए। तो thank you, thank you very much. मेरे तरफ से, मेरे कंपनी के तरफ से और मेरे सब सहयोगी की तरफ से आप सबको thank you.
ગામના આગેવાનોએ જેમણે અમને વચન આપ્યું હતું વૃક્ષ ઉછેર માટે ઉછેરશું એવું, એમણે પણ સરસ મજાની વાતો કરી, સરપંચશ્રીએ પણ સરસ વાત કરી, એ પણ સાંભળીએ.
પહેલાં તો તમારી કંપનીને ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારા ગામની જે આજે ઉર્જા છે અને જે અમારું જે ભૂગર્ભ છે અને ભૂગર્ભમાં જે તાતી જરૂર છે, જે પાણીના તળ નીચે જતા હોય છે અને જે વૃક્ષ આધારિત જે વરસાદ છે એ વરસાદ અમને પૂરતો મળી રહે અને અમને જે સહયોગ મળ્યો છે એ સહયોગમાં અમે ખભે ખભો મિલાઈ અને જ્યારે મિત્તલબેને અમને અહીંયા પડકાર કર્યો અને અમને જે ચેલેન્જ આપી હતી કે આ યુગમાં આ વસ્તુ કરવા જરૂર છે, હવે આ જે સમય છે આ સમયને સાથે મિલાઈ અને તાલમેલમાં ચાલુ હશે તો વૃક્ષ પહેલું જોઈશે, વૃક્ષ એ ભગવાન બનશે અને વૃક્ષ ભગવાન બનશે તો જ આ જે સૃષ્ટિ છે એ એના આધારિત છે અને એ આધારિત સૃષ્ટિ છે એને વધારે વધારે નિભાવવા માટે વૃક્ષની જરૂર છે. વૃક્ષ હશે તો વરસાદ આવશે, વરસાદ હશે તો ધરતી રહેશે. એટલા માટે અમે મિત્તલબેનનો પડકાર ઝીલ્યો અને આપની કંપનીના અમે જે અમને મેસેજ આપ્યા અને અમે મિત્તલબેનને અમે અહીંયા અમે બોયધરી આપી હતી સારા બધા ગામે કે અમે મિત્તલબેન તમે જે અમને પડકાર આપ્યો છે એને નિભાવીશું, તમારી કંપનીને અમે ચાર ચોંદ લગાવી અને અમે આસમાન સુધી એને પકડવા માટેની કોશિશ કરશું. એવા અમે મિત્તલબેન આગળ અમે સંકલ્પ લીધા હતા. એમાં 50% સંકલ્પ અમે મિત્તલબેનને આપી ચૂક્યા છે અને હવે મિત્તલબેન અમને જે તમારી કંપનીના સૂચન મળશે એના હાથે અમે પગભર રહી ખભે ખભો મિલાઈ આખું ગામ અઢારે આલમ ભેગા મળે અને જે આ વૃક્ષ છે એનું જતન કરીશું. અમારી જે સંસ્કૃતિ છે, અમારી સંપત્તિ છે, અમારો જે વરસાદ છે અને અમારી જે ભૂગર્ભ છે એની પેરેટી સાચવવા માટે અમે ખભો ખભો અમે કંપનીને સાથ સહકાર આપીશું. અને અમે મિત્તલબેનને ખૂબ ખૂબ મારો ધન્યવાદ, કારણ કે અમને કંપની સુધી પહોંચાડવા માટે અમારા પહેલાં ભગવાન એ અને તમે જે અમારા ભગવાન છો એ અમારા જળદાતા ભગવાન છો. જય હિન્દ, જય ભારત.
અમને એક નવું કાર્ય જે મળ્યું એમાં અમે આખા ગામ લોકો બહુ ખુશી છીએ. આ અમારી એક તમન્ના હતી, પણ આમાં કોઈક માધ્યમ બને તો જ આ કામ કાર્ય થાય એવા આપશ્રી, આનો શ્રેય આપશ્રીના ફાળે જાય છે. એવી અમે ગામ લોકો આપને ખૂબ ખૂબ અભિનંદન અને આવું કાર્ય આપ પણ કરતા રહો. આ એક આરોગ્યની હજી વૃક્ષારોપણ છે, આરોગ્ય માટે, પક્ષીઓ માટે, એક ખૂબ ફાયદાકારક છે. એટલે આ બહુ જરૂરી હતું અને એની અમારી આશા બધી પૂરી થઈ છે. અને આપ જે પણ આગળ આદેશ કરશો એમાં પણ અમે ગામ લોકો બધા સંમત છીએ.
અહીંયા સ્મશાન ભૂમિમાં રોજો રોજ એક બે એક બે ઓટો બધાનો હોય છે અને કોઈ મરતુક થાય તો એની રીતે બધા આવીને હાચવે છે. કોઈ વૃક્ષોમાં નુકસાન બુકસાન કરતા નહીં. બધી બાજુ સારું છે, પાણી બોણીની બધી વ્યવસ્થા છે. અમારું બધું પૂરું ગામ સહયોગમાં છે. આ ટીમ તમારી સહયોગમાં છે, એવું અમારું ગામ સહયોગમાં છે. અને આપ તમે કોઈ હજુ સૂચન કરશો તો અમારું ગામ તૈયાર છે તમારા માટે.
કહે છે કે જે માણસ પોતાને જે જ્ઞાન લાદ્યું છે એ જ્ઞાનને આચરણમાં મૂકી શકે ને એ માણસ બુદ્ધિમાન. વૃક્ષો ઉછેરવા માટે બહુ જ બધા લોકો ક્યાંય પણ વાત કરવાની હોય તો વાત પણ કરી લે છે. સોશિયલ મીડિયામાં અનેક લોકો બોલે છે કે કરવું જોઈએ, વાતાવરણ બગડ્યું છે એની વાત કરે છે, વરસાદ માટે વૃક્ષો જરૂરી છે એની વાત પણ કરે છે. બધા બહુ બધી જ્ઞાનની વાતો થઈ રહી છે, પણ આચરણમાં એટલે કેટલા લોકો વૃક્ષ વાવી અને ઉછેરવા માટે જાય છે એ સવાલ છે. જ્ઞાની માણસ એ છે કે જે આચરણમાં મૂકે. હું એવું નથી કહેતી કે અમે જ્ઞાની છીએ, પણ હું એવું કહું છું કે ઈશ્વરે આપણને સમજણ આપી છે તો એ સમજણનો સદુપયોગ ક્યાંક કરીએ અને આપણી ભાવિ પેઢી માટે સરસ મજાનું વાતાવરણ આપણે આપીને જઈએ. કાર્બન ડાયોક્સાઇડ પાછલા 8 લાખ વર્ષોમાં એવું કહે છે કે જેટલો વાતાવરણમાં નહોતો એટલો પાછલા કેટલાક વર્ષોમાં આજે જોવા મળી રહ્યો છે અને એટલે જ આટલી બધો તાપ લાગી રહ્યો છે. તો સૌ સાથે મળીને વૃક્ષદેવનું મહત્તમ સ્થાપન કરીએ અને એનાથી જ આપણી પૃથ્વી ટાઢી રહેશે અને એનાથી એ ટાઢી રહેશે તો આપણે બધા પણ ટાઢા રહીશું એમ. અને સરસ મજાની પ્રકૃતિ એટલે ખીલી ઉઠશે પ્રકૃતિને, આપણી આવનારી પેઢીને પણ મજાનું આ ગ્રીન બેલેન્સ પણ આપણે આપીશું અને મારા ખ્યાલથી આપવું પણ જોઈએ. તમને સૌને અમારા આ પ્રકારના વિડીયો જોવા ગમે તો અમારી આ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં હોવ તો એમાં પણ લાઇક કરજો અને શેર બટન એટલા માટે દબાવવું કે આ બહુ હકારાત્મક વાતો છે. મનોરંજન તો આપણે અનેક જોઈએ છે, ટીવી સિરિયલ, ટીવીમાં સિરિયલ, ફિલ્મો, આ બધું જ એનાથી આપણે આનંદિત થઈએ છીએ, પણ આ એક જુદા પ્રકારની વાતો છે. મારા ખ્યાલથી આ સૌથી અગત્યની એ માટે છે કે આખા સંસારે આ ચીજો સમજવાની જરૂર છે. તો શેર પણ તમે વધારે લોકો સુધી આ વાત કરજો તાકી સૌ પોતપોતાની રીતે જ્યાં બેઠા છે ત્યાંથી વૃક્ષને લઈને સરસ મજાનું કામ કરી શકે. Thank you, તમે બધા આટલો બધો પ્રેમ કરો છો, અમારા વિડીયોને જુઓ છો એ માટે થઈને પ્રણામ.